એટલા સરસ આ બન્યા છે. તો હું તમને એક તોડીને પણ દેખાડી દઉં તો તમને થોડો વધારે આઈડિયા આવે. જો, કેટલા સરસ એવા અંદરથી પણ આપણા મોદક એકદમ સરસ એવા બન્યા છે. જો.
Hello friends, welcome back to my kitchen. તો આજે આપણે ગણપતિને પ્રિય એવા મોદક બનાવીશું. તો તેના માટે આપણે પરફેક્ટ માપ જોઈ લેશું. તો સૌથી પહેલાં તો આમાં ઉપરનું લેયર છે એ ચોખાના લોટનું બનેલું હોય છે. તો તે માટે થઈને અહીંયા અડધો કપ આપણે પાણી એડ કરીશું અને અડધો કપ આપણે દૂધ એડ કરીએ. તમે ચાહો તો ખાલી પાણીનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો. સાથે અહીંયા છે ને મોદક એકદમ સરસ બને તે માટે થઈને આપણે 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. આનાથી એકદમ સોફ્ટ સોફ્ટ અને એકદમ સરસ એવા પોચા મોદક બનીને તૈયાર થાય. આને આપણે ફક્ત ઉકાળવાનું છે બસ, પછી આપણે આગળની પ્રોસેસ કરીએ. જો અહીંયા થોડી જ વારમાં દૂધ છે એ સરસ ઉકળી ગયું છે. બસ આટલું થાય એટલે હવે આપણે છે ને ચોખાનો લોટ એડ કરીશું. તો અહીંયા આપણે આ રીતના થોડો થોડો કરીને એડ કરતા જશું એટલે આમાં ગાંઠો નહીં પડે. હવે આપણે ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દેવાની છે અને આ રીતના આપણે ફટાફટ મિક્સ કરી લેવાનું છે. તો છે ને એકદમ સહેલું માપ. આપણે અહીંયા 1 કપ ભરીને ચોખાનો લોટ એડ કર્યો છે અને તેની સામે અડધો કપ પાણી અને અડધો કપ દૂધ, એવી રીતના એ બંને થઈને 1 કપ થતું હતું. તો તમારે અહીંયા છે ને કોઈ પણ એક વાટકી સેટ કરી લેશો ને એટલે એકદમ પરફેક્ટ એવું તમારું પણ સરસ એવો આ લોટ થશે. ઘણીવાર આપણે મોદક છે ચીકણા થતા હોય કે વચ્ચેથી ક્રેક થઈ જતા હોય તો આ ઘણીવાર લોટનું પરફેક્ટ માપ હોતું નથી, તેના કારણોસર આ બધું થતું હોય છે. અને હવે જો આ રીતના આટલું મિક્સ થઈ જાય એટલે હવે આને આપણે ઢાંકીને 15 મિનિટનો રેસ્ટ આપીશું. તેના કારણોસર લોટ છે એ ફૂલશે અને એકદમ સ્ટીમથી સરસ એવો બફાઈ જશે. મોદકના સ્ટફિંગ માટે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીએ અને અહીંયા 1 કપ ભરીને મેં છીણેલું નારિયેળ લીધેલું છે. જે આપણે જે ફ્રેશ નારિયેળ હોય તે જ મેં અહીંયા છીણીને લીધેલું છે, જેને ઉપરનો જે આપણે બ્લેક પાર્ટ હોય તે મેં હટાવીને આ રીતના તેનું છીણ કરી લીધેલું છે. બધું આપણે મિક્સ કરીએ ઘી સાથે. અડધી મિનિટ જેવું આપણે ચલાવીશું. મીડિયમ તાપે આને આપણે રોસ્ટ કરવાનું છે. તો આ રીતના આપણે છે ને 1 કપ જેટલું છીણેલું નારિયેળ લેશું અને તેની સામે અડધો કપ જેટલું આપણે ગોળની આમાં જરૂર પડશે. તો આનું પણ પરફેક્ટ માપથી તમે બનાવશો તો ના મોળા થશે કે ના વધારે પડતા ગળ્યા.
અને એવું હોય તો તમારે થોડું સ્ટફિંગ ચાખી લેવાનું. ઘણાના ઘરમાં છે ને વધારે પડતું ગળ્યું ખવાતું હોય છે, તો તમે ગોળ વધારે પણ એડ કરી શકો છો. પરંતુ અત્યારે હું તમને બતાવીશ એકદમ પરફેક્ટ એવું માપ છે, તેનાથી ના વધારે પડતું ગળ્યું થશે કે ના વધારે પડતું મોડું, એકદમ પરફેક્ટ જ બનશે. જો આટલી અડધી મિનિટ થાય એટલે આપણે અડધો કપ ગોળ અહીંયા મેં છીણીને પહેલેથી રાખેલો છે, જે આપણે એડ કરીએ. તો અહીંયા આપણે ગોળના ગાંગડા એડ નહીં કરવાના, પરંતુ આ રીતના છીણીને જ એડ કરવાનો, કેમ કે આપણે ગોળની ચાસણી નથી લેવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આ રીતના ગોળ સમારેલો હશે ને તો ફટાફટ મેલ્ટ થઈ જશે અને આપણે જે એકદમ પોચું જે સોફ્ટ ટેક્સચર આવવું જોઈએ ને એ જ આમાં આવશે. હવે આપણે ઇલાયચીનો પાવડર એડ કરીએ, આનાથી ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવશે. બધું મિક્સ કરીએ. તમે ચાહો તો આમાં કાજુ બદામ પણ એડ કરી શકો છો, પરંતુ જે આપણે ટ્રેડિશનલ રીતે બને છે, જેને આપણે મહારાષ્ટ્રમાં ukdiche modak એવું કહેવામાં આવતું હોય છે, તો તેમાં બસ આ રીતનું જ ટોપરાનું છીણ અને ગોળ અને ઇલાયચીનો ઉપયોગ થતો હોય છે. આને આપણે વધારે કૂક કરવાની જરૂર નથી, ફક્ત 3થી 4 મિનિટમાં જો ગોળ છે ને આ રીતનો મેલ્ટ થશે અને થોડું આપણે કોરા જેવું ટેક્સચર થઈ જાય એટલે બસ ત્યાં સુધી જ આપણે આને કૂક કરવાનું છે. અને આમાં જો 3થી 4 મિનિટ કરતાં તમે વધારે કૂક કરશો તો આપણું જે આ છીણ છે ને એ કડક થઈ જશે, એટલે ખાવામાં આપણે છે ને એકદમ કડક લાગે. બસ તે રીતનું આપણે કરવાનું નથી. જો અહીંયા 3 મિનિટથી ઉપર થઈ ગયું છે અને આપણું ટેક્સચર છે ને જો આ રીતનું કંઈક કોરું થઈ ગયું છે, હાવ કોરું મોરું થઈ ગયું છે. જો આ રીતના ના બહુ ઢીલું છે કે ના વધારે પડતું કોરું, બસ આટલું જ આપણે તેને કૂક કરવાનું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. જોયું, જો આ રીતનું ટેક્સચર રાખવાનું. બસ હવે આને આપણે સાઈડ પર મૂકી અને ઠંડુ થવા માટે મૂકી દઈએ, પછી આપણે મોદક બનાવીએ. તો 15 મિનિટના રેસ્ટ બાદ હવે આપણે ખોલીએ છીએ. તો જો ચોખાનો લોટ છે ને એકદમ સરસ એવો ફૂલી ગયો છે અને સરસ એવો વરાળથી બફાઈ ગયો છે. તો હવે આપણે આને કાથરોટમાં લઈશું. હવે આને આપણે આ રીતના હાથેથી બધું મિક્સ કરી લેશું અને જો પાણીની જરૂર જણાય તો આપણે એડ કરીશું. તો ઘણીવાર જે ક્રેક પડતા હોય છે કે પછી આપણે જ્યારે આને સ્ટીમ કરીએ ત્યારે તૂટી જતા હોય છે, ક્રેક પડે, તો તેનું કારણ આ એક જ હોય છે કે તે લોટ બરાબર તમારો બંધાણો નથી હોતો. પહેલાં તો મસળીને મિક્સ કરવાનું છે. તો ચોખાનો લોટ છે થોડો સ્ટીકી હોય છે એટલે ચોટશે પણ ખરો. તો આપણે અહીંયા આ સ્ટેજ ઉપર 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. તો ઘી એડ કરીએ, 1થી 2 ટેબલ સ્પૂન જેટલું આપણે એડ કરીશું.
ફરીવાર આપણે આ રીતના મસળી લેશું. 1થી 2 મિનિટ જેટલું આને આપણે મસળીશું એટલે એકદમ સરસ એવો લોટ છે એકદમ માવા જેવો તૈયાર થાય. જો તમે અહીંયા જોઈ શકો છો કે થોડીક વારમાં આપણો લોટ છે ને એકદમ સરસ એવો બંધાઈ ગયો છે. તો તમે આમાંથી પૂરી પણ બનાવી શકો, એટલો સરસ એવો જો માવા જેવો સોફ્ટ એવો લોટ બંધાણો છે. જો આ રીતનું ટેક્સચર હોવું એ ખૂબ જ જરૂરી છે. હવે આને આપણે રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી. આમાંથી આપણે હવે ડાયરેક્ટ મોદક બનાવીએ. મોદક બનાવવા માટે જો અહીંયા છે ને આ રીતના મોલ્ડ તમને માર્કેટમાં કે પછી ઓનલાઈન અત્યારે તો અવેલેબલ જ હોય છે. તો ઘણા ખરાને ટ્રેડિશનલ રીતે બનાવતા નથી આવડતા, તો આ બેસ્ટ ઓપ્શન છે કે આમાં તમે એકદમ આસાનીથી મોદક બનાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે મોલ્ડમાં છે ને ઘી લગાડી દઈશું. જો આ રીતના બંને સાઈડ ઘી આપણે લગાડશું એટલે આસાનીથી મોદક છે એ બહાર આવશે. અને જો આ રીતના મેં લુવો લઈ લીધેલો છે, આને આપણે આ રીતના અંદર નાખી અને આંગળીથી બંને સાઈડ જો કંઈક આ રીતના આપણે પ્રેસ કરી દઈશું બધી સાઈડ, એટલે એકદમ આપણે જે મોદકનો શેપ હોય એ જ આમાં થશે. વધારાનું છે બધું આપણે કાઢી નાખશું આ રીતના. અને હવે આપણે તૈયાર કરેલું જે સ્ટફિંગ છે એ આપણે આમાં એડ કરીશું. તો સ્ટફિંગ જેમ બને એમ આપણે વધારે જ એડ કરવાનું, તેનાથી ખૂબ જ સરસ એવું આ મોદક લાગશે. થોડું હજી આપણે એડ કરી દઈએ. આમ દબાવી દબાવીને એડ કરશો એટલે ખૂબ જ સરસ એવું સ્ટફિંગ આમાં ભરાઈ જશે. જો, અને હવે અહીંયા આપણે ઉપર છે ને થોડો એવો લોટ એડ કરીશું. ઉપરથી થોડો આપણે આ રીતના ચોખાનો લોટ છે એ એડ કરી આને મોદકને આપણે બંધ કરી દઈશું. જો કંઈક આ રીતના. અને આ વધારાનો પાર્ટ છે આપણે દૂર કરીએ. જો કંઈક આ રીતના. જો તમે જોઈ શકો છો કે આખે આખો મોદક છે એ બહાર આવે છે અને એકદમ સરસ એવો આપણો મોદક છે એ બનીને તૈયાર થઈ ગયો છે. જો એટલો સરસ એવો આપણો મોદક બન્યો છે, બધી સાઈડથી તે કવર થઈ ગયો છે. અત્યારે જ ખાવાનું મન થઈ જાય એટલો સરસ આનો શેપ બન્યો છે. તો એક જ સરખા એક જ શેપના આપણે બધા મોદક આવી જ રીતના બનાવી દઈશું. તો હવે આપણે આને સ્ટીમ કરીએ. તો સ્ટીમ કરવા માટે જો અહીંયા મેં પહેલેથી છે ને ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકેલું છે. તો હવે આપણે ખોલીશું તો જો અહીંયા પાણી છે ને એકદમ સરસ એવું ઉકળી ગયું છે. તો પાણી છે ને એ આમાં એકદમ ઉકળી જાય પછી જ આપણે સ્ટીમ કરવાના. તો તેનાથી પણ તમારા મોદકમાં ક્યારેય ક્રેક નહીં પડે અને ક્યારેય તૂટશે પણ નહીં. તો આ રીતના કાણાવાળું આપણે સૌથી પહેલાં સીબું મૂકીશું.
તેના પર આપણે આ રીતના કાણાવાળી કોઈ પણ ડીશ મૂકવાની અને એમાં મેં જો છે ને ઘી પણ લગાવી દીધેલું છે, એટલે જ્યારે આપણે મોદક આમાંથી કાઢીએ તો તે આસાનીથી બહાર આવે. તો ઘણા આ નીચેની જે કાણાવાળી ડીશ છે તેના ઉપર કેળનું પાન રાખતા હોય છે અથવા કોટનનો કટકો પણ રાખતા હોય છે, પણ મારી પાસે નથી અત્યારે કેળનું પાન, એટલે હું ફરીવાર આ ડીશ કાણાવાળી મૂકું છું અને તેના ઉપર હું જો આ રીતના જેટલા સમાય એટલા મોદક આપણે આમાં મૂકીશું વન બાય વન. કેટલા સરસ એવા લાગી રહ્યા છે આપણા મોદક. જો બધા જ એક જ સરખા. તો મોલ્ડથી આ ફાયદો થાય છે કે બધા એક જ સરખા મોદક બનીને તૈયાર થાય છે. થોડા આગા પાછા કરે એટલે બધા એક જ બેચમાં આવી જાય. ટ્રાય કરીશું આપણે. હવે આને આપણે ઢાંકીને 15થી 17 મિનિટ જેવું મીડિયમ ગેસ ઉપર થવા દેશું, એટલે એકદમ સરસ એવા આપણા મોદક છે ને એ ચડી જશે. તો 15થી 17 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ખોલીએ છીએ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા એકદમ સરસ એવા આપણા મોદક બનીને તૈયાર થઈ ગયા છે. આપણે ઠરવા દઈએ, પછી આપણે આમાંથી ડીમોલ્ડ કરી કાઢીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણા સરસ એવા મોદક છે બનીને તૈયાર થઈ ગયા છે અને બિલકુલ ક્રેક નથી પડ્યો અને ક્યાંયથી તૂટ્યા નથી. જો
હું તમને એક તોડીને પણ દેખાડી દઉં કેટલા સરસ આપણા મોદક બન્યા છે. જો કેટલા બધા છે, એક જ શેપમાં આપણે મોલ્ડની મદદથી બનાવ્યા છે, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ આ બન્યા છે. તો હું તમને એક તોડીને પણ દેખાડી દઉં તો તમને થોડો વધારે આઈડિયા આવે. જો કેટલા સરસ એવા અંદરથી પણ આપણા મોદક છે એકદમ સરસ એવા બન્યા છે. જો ફ્રેન્ડ્સ, આજની મારી આ મોદકની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વીડિયો સાથે. Thank you for watching.